નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
મંત્રી નરેન્દ્રભાઈ મોદીના Fit India Fit Media vision અંતર્ગત ચોથી જાગીર સ્વસ્થ રહી રાષ્ટ્ર નિર્માણમાં સહયોગ આપે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. દેશવાસીઓના સ્વાસ્થ્ય માટે સતત ચિંતાશીલ પ્રધાનમંત્રીશ્રી દ્વારા મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ દ્વારા તેઓ ફિટ રહે અને કોઈ આરોગ્ય સંલગ્ન ઇસ્યુ જણાય તો સત્વરે સારવાર કરાવી શકાય તે દૂરંદેશીથી પત્રકાર ભાઈઓ બહેનો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વિવિધ જિલ્લાઓમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે તારીખ 16 ડિસેમ્બરના રોજ મીડિયા કર્મીઓ માટે રેડક્રોસના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ગાંધીનગર રેડક્રોસ સોસાયટીની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીં જુદા જુદા પ્રકારના બ્લડ રિપોર્ટ, એક્સરે, ઇસીજી સહિતના રિપોર્ટ જરૂરિયાત મુજબ કરવામાં આવ્યા હતા. જિલ્લા માહિતી કચેરી, ગાંધીનગરના સંયુક્ત માહિતી નિયામક શ્રી જયેશ દવે, અમદાવાદ નાયબ માહિતી નિયામક શ્રી હિમાંશુ ઉપાધ્યાય, ગાંધીનગર નાયબ માહિતી નિયામક શ્રી પારુલ મણિયાર કેમ્પના સ્થળે રૂબરૂ હાજર રહી જિલ્લાના કોઈ મીડિયાકર્મી આ તકે હેલ્થ કરાવવાનું ચૂકે નહીં તેની તકેદારી રાખી હતી. પરિણામે કેમ્પમાં 88 જેટલા પત્રકાર ભાઈઓ બહેનોના રિપોર્ટ્સ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે તમામ પત્રકારોના કરાયેલા રિપોર્ટ્સની સોફ્ટ કોપી તેમને વોટ્સએપ નંબર પર મળી જશે, જ્યારે પ્રિન્ટ કોપી એક સપ્તાહમાં જિલ્લા માહિતી કચેરી, ગાંધીનગર ખાતેથી ઉપલબ્ધ બનશે. Fit India Fit Media vision અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લા રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી જીલુભા ધાંધલ, વાઇસ ચેરમેન શ્રી પ્રદીપ ગગલાણી, સેક્રેટરી શ્રી કુંતલ નિમાવત, સમાજ સેવક શ્રી નીલેન્દુ વોરા તથા રાજ્ય કક્ષાએથી સેવા આપનાર રેડક્રોસ સોસાયટીની ટીમના સભ્યો રેખાબેન ચાવડા, રાજપાલ ઝાલા, સુરેશ ચાવડા, જીગર ઠાકોર, અમિત પટેલ, જીતુભાઈ સુખડિયા સહિતની ટીમ દ્વારા પત્રકારો માટે રજિસ્ટ્રેશનથી રિપોર્ટ સુધી સહયોગ તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માણસા આનંદી માંગના વડલે માંગ પાલઈ વિઘ્નેશ્વરી ધામ ખાતે ભાજપા અગ્રણી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસની પ્રેરણા અને માર્ગદર્શનથી માગસર સુદ છઠ્ઠી માંગ શરૂ થયેલ માંગ અન્નપૂર્ણા વ્રતમાં 21 દિવસની માંગ અન્નપૂર્ણા શરણંગના મંત્રની 8 કલાકની અખંડ ધૂનનો પ્રારંભ કરવામાં આવેલ છે. આજે વ્રતના 12મા દિવસે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માણસાના મુખ્ય પ્રભારી પ્રભાદીદી, પન્ના દીદી અને ચંદન દીદીએ માંગ અન્નપૂર્ણાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરી ઉપસ્થિત ભજન મંડળની બહેનોને દૈવી શક્તિનું અને ભજનનું મહત્વ સમજાવ્યું હતું. સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે બ્રહ્માકુમારી પ્રભાદીદીનો આભાર માન્યો હતો.
નેચરલાઇઝ પેઇન્ટિંગનું ચિત્ર પ્રદર્શન કનોરિયા આર્ટ્સ સેન્ટર, ગુજરાત યુનિવર્સિટી ખાતે 16 ડિસેમ્બર 2024ના રોજ શિલ્પાબેન પટેલ, ક્રાફ્ટ કાઉન્સિલર ઓફ ગુજરાતના ચેરપર્સનના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં આઠ મહિલા ચિત્રકારોએ ભાગ લીધો છે. આ પ્રસંગે પદ્મશ્રી શ્રી જોરાવરસિંહ જાદવ, મનહર કાપડિયા, ધીમંત વ્યાસ, કમલભાઈ કોકણી તેમજ અમદાવાદના જાણીતા ચિત્રકારો હાજરી આપી આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું. આ પ્રદર્શન 16મી 22 ડિસેમ્બર સુધી રોજ 4થી 8 વાગ્યા સુધી જોવા મળશે. સ્વર્ગીય શ્રી તનસુખભાઈ મહિચા વીર સર્વિસ સેન્ટરના ડાયરેક્ટર રહી ચૂક્યા છે. કુદરતી જન્ય રંગોમાં ચિત્રકારી, ફેશન હેન્ડલૂમમાં ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યો કર્યા અને ઘણા વિદ્યાર્થીઓને એ કામ શીખવ્યું. એમના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા એમના દીકરી પ્રવીણા મહિચા તેમજ એમના વિદ્યાર્થીઓ દ્વારા આ ચિત્રો કરવામાં આવ્યા છે, જેમાં શ્રીમતી પિંકીબેન ડોડિયાવાલા, બીનાબેન ગાંધી, સુષ્મા શેખાવત, મિતાલી સંકેત, મૌનીશ અને સિતારા એમ કુલ આઠ મહિલા ચિત્રકારોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે. લોખંડનો કાટનો ઉપયોગ કરી પાણી તૈયાર કરવામાં આવે છે, જેનો ઉપયોગ કરી કાળી રંગ બને છે. એનો ઉપયોગ કરી ચિત્રકારી કરવાનો રહ્યો. કાળા રંગના એના વિવિધ રૂપો અહીં આપ જોઈ શકાશે. કલાકારોએ પોતાના વિચારો, ભાવનાઓ, અનુભૂતિઓ અલગ અલગ રીતે ચિત્રોમાં પ્રદર્શિત કરી છે, જેના મુખ્ય વિષયવસ્તુ કુદરત, યોગ સાધના, શાંતિ, મુક્તિ, આપણી વિરાસત, તો જેમ કે સીદી સૈયદની જાળી, ત્રણ દરવાજા, જે આપણી સાંસ્કૃતિક ધરોહર આપણું ધ્યાન દોરે છે. કાળા રંગનો પરંપરાગત ઉપયોગ કાપડ ઉપર થાય છે, પરંતુ આપણે અહીંયા પેપર ઉપર પણ જોઈ શકીએ છીએ, જેમાં કુદરત, ફૂલ, પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આપણી વિવિધ વનસ્પતિઓ, ઔષધિઓમાંથી જે રંગ કાપડ ઉપર ચડે છે, જેમાં કાથો, મહેંદી, રતન જ્યોત, હળદર, ગલગોટાના ફૂલ, મજીઠ જેવા વિવિધ રંગોનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પરંપરાગત રંગોના અવશેષો આપણા પિરામિડમાંના અવશેષોમાં જોઈ શકીએ છીએ એવું ઇતિહાસમાં જોવા મળે છે. આ પરંપરા એટલી જૂની છે. આ પ્રદર્શન 16 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી કનોરિયા આર્ટ ગેલેરી, ગુજરાત યુનિવર્સિટીની સામે જોવા મળશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.